ડભોઈ શહેરના યશસ્વી ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની પ્રેરક ઉપસ્થિતિમાં ડભોઈ તાલુકાના દયારામ ચોક ખાતે મોદી પરિવાર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈના યશસ્વી ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતાની પ્રેરક ઉપસ્થિતિમાં ડભોઈ તાલુકાના તીર્થ ક્ષેત્ર ચાંદોદના દયારામ ચોક ખાતે મોદી પરિવાર સભા યોજાઈ હતી, જેમાં તાલુકા જિલ્લા પંચાયત સીટના કાર્યકર્તા, આગેવાનો અને અગ્રણીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને એકવીસ છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવાર જસુભાઈ રાઠવાને જંગી બહુમતીથી વિજય અપાવવાના સંકલ્પ સાથેના આયોજન ચર્ચા સાથે સૌને અબકી બાર ચારસો કે પારની નેમ સાથે કામે લાગી જઈ વિકાસ પુરુષ નરેન્દ્ર મોદીને વડાપ્રધાન પદની હેટ્રિક હાંસલ કરાવવા ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતાએ હાકલ કરી હતી. આ પ્રસંગે લોકસભા સંયોજક શશિકાંત પટેલ, મહામંત્રી ડોક્ટર બી જે બ્રહ્મભટ્ટ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ડભોઈ વિધાનસભામાં આવતી ચાણોદ જિલ્લા પંચાયતની તમામ તાલુકા પંચાયતો પર મોદી પરિવારની ગ્રુપ મિટિંગોનું આયોજન કરવામાં આવ્યું હતું. એના ભાગરૂપ અત્યારે ચાણોદ ખાતે પણ મિટિંગ કરવામાં આવી. મોટી સંખ્યામાં મોદી પરિવારના સમર્થકો અહીંયા ઉપસ્થિત રહ્યા. સાતમી તારીખે મતદાન છે, ચોથી જૂને પરિણામ આવવાનું છે. આ વખતનું પરિણામ એ ભારત વર્ષના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાવાનું છે. મોદી સાહેબ સતત ત્રીજી વાર વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે અને એમનો જે ટાર્ગેટ છે કે એનડીએની ચારસો ઉપરાંત સીટો આવે, એમાં છોટાઉદેપુર લોકસભાના જસુભાઈ રાઠવાને પણ અમારે જે અમારા પ્રદેશ અધ્યક્ષનો સૂચન છે કે પાંચ લાખ કરતાં વધુ મતે જીતાડવાનો, એમાં ઉમેરો કરીને અમે સાત લાખ મતે છોટાઉદેપુર લોકસભા જીતે એના પ્રયત્નમાં લાગેલા છે.